મમ્મી, માર ભણવા જવાનો ટાઈમ થઈ ગયો, મને 10 રૂપિયા આપો.
યા શું કેસ? એ હા, તું ભણવા જા ને ત્યારે આપીશ હો, હું અહીં ઠામડા ધોઉં છું.
એ હા.
હા.
લે, એટલે આ ડોબા જેવા કઈ ખબર પડે છે કે નથી પડતી? થોડુંક આમ બારણામાં શેટું રહેવાય.
હા પણ પપ્પા.
હા, તે હવે હું તને શું કહું, કારખાના શેઠનો ફોન આવ્યો હતો, મને કે ભઠ્ઠી બગડી, તમે કે તાત્કાલિક આવો, એટલે હું જાઉં ભઠ્ઠી હેમી કરવા.
હું હા
લે
તો પપ્પા મને 10 રૂપિયા દેતા જાવ ને.
10 રૂપિયા.
હા, મારે ભણવા જવાનું છે.
10 રૂપિયા આપું તો ખરી, પણ છે ને 10 રૂપિયાનો ભાગ લઈને ખાઈ લીજે ને કોઈને દેતો નહીં પાછો.
એ ઓ પપ્પા, પપ્પા આજે 10 રૂપિયા આપો,
લે હવે 10 રૂપિયા તો આપ્યા, બીજા 10 રૂપિયા તારે શું કરવા છે?
મારે ચોપડી લેવી છે.
ઠેક સોપડી લેવી છે હે?
હા પપ્પા.
હાલે
અને પપ્પા તમે ક્યારે પાછા આવશો?
હવે બટા હું વેલા હાર હાન નો વી આવીશ, ભઠ્ઠી હેમી થઈ જાય એટલે તરત.
પપ્પા ભાગ લેતા આવજો મારા હાટુ.
હા કાંઈ વાંધો નહીં. શું ખાવું તારે?
સંતરા.
સંતરા?
હા.
હા કાંઈ વાંધો નહીં, મારો દીકરો સંતરા લેતો, પણ નિશાળે છે ને કોઈ યાર બાજવાનું નહીં હો મારો દીકરો.
એ ઓ કાકા, મને 10 રૂપિયા આપો.
હા એમ. હવે સાનું મુનું રે, 10 રૂપિયા આપો, તારી મા પાસે લઈ લીજે. કોઈ દી મારા છોકરાને આપો તમે 5 રૂપિયા. ભણવા માંડ, ભણવા માંડ. મારા દીકરા 10 રૂપિયા જોઈએ છે. અને આમ તો પાછો એને દઈ દેતો નહીં.
હા એ ઓ પપ્પા.
હા
લે, મારા રોયા એ મારા છોકરાને 10 રૂપિયા નો દીધા. લે, કાંઈ વાંધો નહીં.
હું હામું જો નથી દેખ્યો?
ના રે ના, હું શા તમારે સામું જોઉં?
હા તો ભલે.
હવે ક્યાં લે મારા છે ને, કાંઈ વાંધો નહીં. લાય છે ને, હવે જવા દે અહીંયા.
મમ્મી, મને 10 રૂપિયા આપો.
હા શું? હા પણ પોરો લઈને આપણે ભણવા જવાનું થાય ત્યારે આપું.
વિદ્યા ના ખાઈ પપ્પા 20 રૂપિયા આપ્યા.
હે, 20 રૂપિયા આપ્યા?
હા મને આપો.
લે એ લે, 10 રૂપિયા મારા છોકરાને દઈ દે.
હા હા, મારે તો એક ચોપડી લેવાની ને 10 રૂપિયા મારો વાપરવાના હે. લે વરી.
હવે આ સાનો મુનો રે, તારે કાંઈ સોપડી બોપડી લેવી નથી અને તારે આમ તું ભણવાનું નથી. દઈ દે મારા છોકરા.
હા, મારા પપ્પાએ ભણવા જવાનું કીધું. લે વરી.
હવે સાનો મુનો રે, તારે કાંઈ ભણવા જવું નથી અને સાની માની નો ઓલી વાડે બર્તન લઈએ જા.
હા તમે જાવ નકર કાંઈ નહીં લે.
લે વળી હામો બોલે, હજી હામો બોલે. લાય આમ પૈસા સાનો માનો.
ઉભા રહ્યા જાવ, 10 રૂપિયા મારા લે વરી.
હવે તારે હું 10 રૂપિયા કરવા છે?
ના ના ના, 10 રૂપિયા મારા.
લાય આમ સાનો માનો, લાય હજી.
ના ના, હું નહીં જાઉં.
આલે બટા રોહિત્યા, આમ જો દોયા દો વાપરી નાખજે હો.
એ મમ્મી, આનું ભણવા જાઉં.
આજા બટા, મારો દીકરો તું ભણવા વયો જા. અને એલા એ દફતર મૂકાને તારું.
હા એ
હા, અને જા ઓલી વાડે બર્તન લઈ આય.
એ લઈ આવું છું.
મારો દીકરો મારો લે ભણવા જાવ. તારે ભણીને શું કામ હોય? તારે કાંઈ નોકરી બોકરી લેવી ના, તારે હેને ઘરનું જ બધું કરવાનું.
અરે કુવાડો ક્યાં પડ્યો હે?
હું કુવાડો જા ઓલા કણે પડ્યો હે, જા.
બે
મારો દીકરો મારો લે ભણવું છે, આને શા નોકરી લઈને જવું હોય?
આજ મને ભણવાય ન જવા દીધો અને મારા પપ્પા આવે ને એટલે બધું કહી દેવું અને ભૂરી કાકીને માર ખવડાવવો હે.
એ કાંઈ નહીં, સ્પાઈડરમેન માર ભણવા જવાના હતો ને તે માર કાકીએ મારીને કે બર્તન કાપ્યા એમ કીધું સ્પાઈડરમેન. એ મને તાકાત આપે. એ ઓ સ્પાઈડરમેન. મને આ તો સ્પાઈડરમેને કેટલું ભર દઈ દીધું. આ તો કારા મોઢે કાંઈક બોલે ને એટલે મારી મારીને હોથરા ભર દેવા. હવે ભણવા તો કેવી કારા મોઢારી મને ના પાડે છે.
લે લે, શ્યાં ઉપડ્યો?
ભણવા જવું.
હવે ભણવા જેવું છો, પેલા બર્તન લાવ્યું?
બર્તન તો તારે કાપવા જવું પડશે.
લે લે, હામો બોલે હામો.
હા, તે મને માર્યો.
હા લે, આય બા, ઓય બાપા રે, ઓય મારી, આય બા, એ રાજા બાપા, આટલું બધું બા તારા બચાથી આવ્યો.
હું જોઉં એમ ગોળો લઈને બર્તન કાપ્યા અને પછી મારા હાટુ શેરો બનાય.
લે, હું શેરો બનાવું?
લે.
રેવા દે બાપા, કાંઈ પ્યા બર્તન.
આજા.
હા જાઓ.
લાય, હવે મારે ભણવા નથી જવું. લાય, હું ઘરમાં હવે
શું કરું, અડધે હાલીને વીયો પણ એક સકડા વાળો ન જડ્યો. અને આજ તો શું કાંઈ મારા દી ઉગ્યો છે, આખો દી ફેલ થયો. અડધે પહોંચ્યો તા શેઠનો ફોન આવ્યો કે ભઠ્ઠી ચાલુ થઈ જાય. આજ તો મારે કાંઈ રોજય ન થયું. શું કરવું? લાય હવે ઘાયા ઘા ઘરે જઈ અને કાંઈક કામ તો કરું.
શું કરું, મારા દીકરા મારા ના મને બર્તન લેવા કાઢી અને એનામાં એટલું બધું બર શાથી આવ્યું છે. મને એક ઝાપટ ઠોકી તા તો બે ત્રણ ફદુડી ફેરવીને ઘા કરી દીધી. લાય એક કાયા કાપવા દે, નકર વળી પાછો ખારો થાય છે.
એ બસ, એ આયા ઊભું રાખજે. અને ચા પીવાના હાવો. યા યા યા, લે આ મારી વાયરે કઈ બર્તન કાપે હે? લાય તો જાવા દે તો. અરે લે બહુ બેટા, તમે બર્તન કાપો હો?
હાલે તે કોણ કાપે?
લે તમે કોઈ દી કાપતા નથી. લે આજ
હાથ કાપવા પડે એમ છે.
લે કા એ કોલે મારી?
મને મારી હિત્યાએ.
લે જાવ ને, હાવ ખોટા કઈ હિત્યો તમને લો મારે, ઘરમાં તો તમારું હાલે હે.
હા પણ ઘરમાં તો મારું હાલે, તો આ દિત્યા મને મારી એક ઝાપટ ઠોકીને તે બે ત્રણ ફદુડી ફેરવીને ઘા કરી દીધી.
હે એટલું બધું બરવી આવ્યું હે?
હાલે તો
એ તો તમે હાયરાન હતા.
ના ઈ નતા, ઈ શેક પડામાં આટો મારવા જાતા.
એ હાલો હિત્યાને હું કહી દઉં, નાના મોટા લો તારો દર રાખતો, આ બર્તન લઈ લ્યો.
હા હાલો.
હા હાલો. ભૂખતા વધે. એટલે હિત્યા,
શું છે?
આ તાર કાકીને શું કામ મારી તે?
કાને મન ભણવાય ન જવા દીધો અને મારીને કે બર્તન કાપી આય.
એ તને ભણવાનો જ આવવા દીધો.
એ બુડી, બર્તન કાપી લાવી?
હા હા લાવી.
તો શેરો મને હાલ મારા હાટુ.
જોવો.
એ મારે જ લે, છોકરાને ભણવાનો જવા દ્યો એટલે મારે લે. હારું કીરા હિત્યા મારી. અલ્યા છોકરો ઈ કે ઈ કરો.
હા.
હે ડોશી, આ ભવને માર્યા?
એ શું? એ હા, એટલે તમે ક્યાં વહી ગયા તા? આ છોકરાના કદરે પછી આ મારે લે.
એ આ ભરા એટલું બધું ક્યાંથી આવી ગયું?
એ બેટા, તને આટલું બધું બર ક્યાંથી લાવ્યું?
સ્પાઈડરમેને મને આપ્યું છે.
એ સ્પાઈડરમેને?
લે લે, શું થઈ ગયું?
એ બેટા, આ હવે હેલે આ હિતિયાલે બર્તન લેવા કાઢાય છે.
હે
તે હેલે હિતિયાલે સ્પાઈડરમેન આવ્યો છે એટલે બહાર દીધું, પછી હેલે આલે 1 લાખ ડાબી તે ફદુરિયું ફેરવી દીધી.
લે, વાહ માર દીકરા વાહ. આમ જો ઈ તારા મોઢાની કઈ મોરી નથી. માર છોકરાને બહુ કદર કદર કરે. હવે હવે તું લાગની છો. આમ જો બેટા, આને છે ને હવે તારે તારી રીતે કામ કરાવવાનું છે બધું.
હા એ હા, શેરો મને હાલ.
હો હા એમ શેરા બોલે. અને આમ જો ઓલા કાજુ નાખજે.
હા
એ હો,
હા એટલે અમે ખાવી નહીં.
પણ મને એવો શેરો આવડતો નથી.
લે જોયું બેટા, સા સા તું લઈ લે.
હા.
વાહ વાહ વાહ, કામ થઈ ગયું આપણે.
આ કામ થઈ ગયું ને હવે ઘરમાં હિતે ને એકલું જ હાલશે.
હા હા
એના બાપનું હાલશે. હાલ હાલ માર દીકરો અંદર લે.
હા, હાલો ડુઆ હાલો.
કે તમે શું આ નવી બંડી પહેરીને ફકરા મારો છો?
લે શરીરમાં જવાનું.
શા કારણે?
લે ફલાણા ઓલું નથી ભાવ
હા ફલાણા વાળું શરીરમાં જવાનું મને કીધું તો મગજમાં નીકળી ગયું. લ્યો ના માને થાવું.
ત્યાં અહીંયા તારે આવું હે?
તમે હે ને માર બાન બે ઉપડો ખાતા આવો ને 500 વ્યવહાર કરતા આવતા આવજો. લ્યો
ઈ હટાણું કરવા જતી હવે
હટાણું કરવા.
હા
હા તો હારું, તો તમે એક ગુડાવ.
તેવું જાવ હો.
હા અમે ઘરે શેરો ખાઈ લે.
એ હા, અરે વધે ને તો મારે હાટું રાખજો પાછા.
હા લે ભૂખત ન દે, ભૂખત ન દે, અહીંયા સામું રાખ્યા જાવ.
હા જાઓ.
હા.